અમેરિકાથી ભારત આવેલા એકસો ચાર ભારતીયોના દ્રશ્યો અને સમાચાર જોઈને બે લાઈન યાદ આવતી હતી. પહેલા એવું યાદ આવ્યું કે પેલો શેર છે ને કે બડે બે આબરૂ હોકર તેરે કૂચે સે નિકલે હમ. પણ પછી થયું કે ગુજરાતી એક કહેવતથી શરૂઆત એટલા માટે કરવી જોઈએ કેમ કે જે આપણને ભણાવ્યું એનું સિંચન આપણી અંદર ન થયું, નહીં તો આપણને યાદ હોત કે જેમાં આપણે ભણ્યા હતા કે આવ નહીં આદર નહીં નહીં નૈનોમાં ને તે ઘર કદી ન જઈએ ભલે કંચન વર્ષે મેઘ. નમસ્કાર, આપની સાથે હું Devanshi. એવું કહેવાતું કે સોનાનો વરસાદ થતો હોય પણ છતાંય આવ ન હોય, આવકારો ન હોય, જેનો મીઠો આદર ન હોય, સત્કાર ન હોય, એના ઘરે ન જઈશ. આવું શીખવવામાં આવેલું પાલન ન કરી શક્યા આપણે. જે દેશ આપણને સ્વીકારવા તૈયાર નથી, જે દેશ તમને કાયદેસર રીતે વિઝા નથી આપતો, જે દેશ ના પાડે છે કે અમારા દેશમાં તમે ન આવો, ને તોય આપણે જબરદસ્તી કેમ ઘૂસવું છે? એ કેમ ઘૂસવું છે એના લાખ કારણો છે. અહીંયા જિંદગીથી ત્રાહિમામ પોકારી ગયા છીએ, બહેતર ભવિષ્યની તલાશ છે, અમેરિકા જઈશું તો જિંદગી સુધરી જશે એવું લાગે છે, અમેરિકા જઈને બહુ જ રૂપિયા કમાઈ લઈશું એવું લાગે છે, બાળકનું ભવિષ્ય સુધરી જશે, સારી હેલ્થકેર મળશે, સારું એજ્યુકેશન મળશે, આગળ જતા આખી જિંદગીને સાત પેઢીઓ તરી જશે એટલું કમાઈ લઈશું. ભૂતકાળમાં એવા ઉદાહરણો જોયા છે કે એવા અનેક માણસો છે કે જેની બે પૈસાની એ નહોતી ને કોડીની એ કિંમત ગામમાં કોઈ નહોતું કરતું અને હવે મોટા ભા થઈને બેઠા છે અને મોટેલના માલિકો થઈને બેઠા છે. બધું બરાબર, પણ શું એ દેશ તમને સ્વીકારવા કે આવકારવા તૈયાર છે? જવાબ ના છે. અચ્છા, તો શું એ દેશ હવે એ એ એવો દેશ છે જેને ડેમોક્રેટ્સ ચલાવતા હતા કે બધું કહેવાનું કે આ નિયમો નિયમો છે પણ છતાંય ચલાવી લેવાનું કે હા ભાઈ કે બધા થોડા ખરાબ છે, બિચારા આવ્યા છે સપના માટે તો બિચારા બિચારા કહીને, કે અથવા હ્યુમન રાઇટ્સ, માનવીય અધિકારો છે એમને, એવું કહીને ચલાવશે તો શું ત્યાં એવી સરકાર છે? તો એનો એ જવાબ ના છે. એ સરકાર બદલાય એના માટે તો ઘણા બધા પ્રયત્નો ભારતીયોએ પણ કરેલા છે. એટલે ભારતના અનેક રાજ્યમાં ડોનાલ્ડ ટ્રમ્પની જીત માટે હવનો થયેલા છે. આનાથી વધારે ભારતીયો કેટલા લાગણીશીલ છે એનું ઉદાહરણ જ બીજું ન હોઈ શકે કે કોઈને લેવા દેવા નથી. ડોનાલ્ડ ટ્રમ્પની જાતિનું પ્રતિનિધિત્વ આપણે ત્યાં શોધાઈ ગયું, આપણે ત્યાં ડોનાલ્ડ ટ્રમ્પ માટે હવનો થઈ ગયા. આનાથી વધારે કેટલા લાગણીશીલ હોઈ શકે ભારતીયો? એટલે આનાથી વધારે કોઈ બીજું પ્રદર્શન આપણે કરી શકીએ એટલા હતા નહીં, આપણે કરી દીધા જેટલા પ્રદર્શન થવાના હતા એ બધા. એના પછી બહુ સ્પષ્ટ હતું કે એ અમેરિકા છે અને સરકાર બોલેલું પાળે છે. ડોનાલ્ડ ટ્રમ્પને તમારે એટલીસ્ટ એ રીતે તો જોવા જ પડે કે એ જે જે બોલ્યા છે ઇલેક્શનમાં એ કરી રહ્યા છે, એ કશું જ નવું નથી કરી રહ્યા. આપણી અપેક્ષા હોઈ શકે કે ગરિમા જળવાય એ રીતે એ લોકોને અહીંયા લાવવા જોઈતા હતા. આપણી અપેક્ષા હોઈ શકે કે એમને બેડીઓ નહોતી પહેરાવવી જોઈતી. આપણી અપેક્ષા હોઈ શકે કે એમને એલિયન્સ નહોતા કહેવા જોઈતા. આપણી અપેક્ષા હોઈ શકે કે એમની સાથે એ રીતનું વર્તન નહોતું કરવું જોઈતું કે જાણે તમે કોઈ આતંકવાદીને લઈને આવતા હોવ. પણ અમેરિકા કહે છે કે એ લોકો એમના માટે ઘૂસણખોર જ છે. આપણે પણ તો આપણી સરહદમાં આવતા લોકોને ઘૂસણખોર કહીએ છીએ. આપણે પણ તો કહીએ છીએ કે આ લોકો સંભવિત ટેરરિસ્ટ છે. આપણે પણ તો કહીએ છીએ કે આ લોકો છે આપણા દેશમાં વધારે ને વધારે વસ્તી અંદર ને અંદર ઘૂસી જ રહ્યા છે અને કેટલા વર્ષોથી ઘૂસી રહ્યા છે.
આપણે ત્યાં તો સરકારો વર્ષોથી દાવો કરે છે, એક્શન નથી લઈ શકી. આપણે ત્યાં પ્રોટેસ્ટ ને બાકીના બધા નિયમોમાં જે લોકો ખરેખર ગેર ગેરકાયદેસર રીતે આ દેશમાં ઘૂસી આવેલા છે એને આપણે નથી ડિપોર્ટ કરી શક્યા. અમેરિકાએ કર્યું છે અને પહેલી વાર એવું થયું છે કે યુએસ મિલિટરી પ્લેનમાં એમને ડિપોર્ટ કરવામાં આવ્યા હોય. વિદેશ મંત્રી એસ જયશંકરે પાર્લામેન્ટમાં સાચું કહ્યું, એમણે આંકડા ગણાવ્યા કે બે હજાર નવમાં આટલા લોકોને, ઇનફેક્ટ ગયા વર્ષે જ હજાર ઉપર ભારતીયો છે કે જેમને ડિપોર્ટ કરવામાં આવ્યા હતા. એવું નથી કે ડેમોક્રેટ્સ હતા તો એ સંઘરીને રાખતા હતા, એની પહેલાની જે સરકારો હતી એ તો બધાને આવવા જ દેતી હતી ને બધા માટે આમ ખુલ્લી જાજમ પાથરેલી હતી, કોઈ કશું નહોતું કરતું, એવું નથી. કોઈ જો કશું ન કરતું હોત તો ડિંગુચાનો એ પરિવાર એ જંગલ પાર કરીને એટલા બરફની વચ્ચે દટાઈને ન મર્યો હોત. એ પરિવાર ત્યાં એટલા બરફની વચ્ચે એટલે દટાઈને મર્યો કેમ કે અઘરું છે અમેરિકામાં ઘૂસવું. કોઈની પણ સરકારમાં અઘરું છે, પણ ફરક છે એક સરકાર કે જે સીધું ડિપોર્ટ કરે છે અને બીજી સરકાર જે માત્ર ડિપોર્ટ નથી કરતી પણ એ બતાવે છે તસવીરો કે જોયું અમે એમને કાઢી મૂક્યા, એલિયન કહીને કાઢ્યા. એક સર અત્યાર સુધી એમને ચાર્ટર્ડમાં કે પછી કમર્શિયલ ફ્લાઇટમાં એમને લાવવામાં આવતા હતા અને એ ફ્લાઇટમાં બિલકુલ સામાન્ય રીતે એમને મોકલવામાં આવતા, જે રીતે બાકીના લોકોને મોકલવામાં આવે. તમે આવ્યા, તમે ઇલીગલ છો ને તમે અહીંયાથી જાઓ, હવે આ દેશમાં હવે તમે પકડાઈ ગયા છો અને તમને બોલાવ્યા નહોતા, અમે અમે સ્વીકાર્યા નથી, આવકાર્યા નથી, તો જાઓ. ડોનાલ્ડ ટ્રમ્પની સરકારે શું કર્યું કે વિડીયો બનાવ્યા, બેડીઓ બાંધી, યુએસ મિલિટરીના પ્લેનમાં મોકલ્યા અને પછી વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર મૂક્યા, નામ જાહેર કર્યા, એમના વિડીયો વાયરલ કર્યા. પૈસાએ ગયા ને ઇજ્જતે ગઈ. આ લોકો માત્ર પૈસા માટે નહીં, થોડી ઘણી ઇજ્જત અને મોભાદાર જીવનને પછી ચાર વર્ષે યુએસ રિટર્ન એમ કરીને પાછા આવશે તો ગામમાં વટ પડશે એવી અપેક્ષા સાથે પણ ગયા હતા. એ ગામનો વટ જવા દો, પણ ગામમાં ચારેય બાજુ ચર્ચા થઈ અને એટલી હદ સુધી હવે એ ચર્ચાઓ ચાલવાની છે કેમ કે દેશની સંસદ હવે આને પોલિટિકલ મુદ્દો બનાવે છે. ઉદાહરણ છે એમની પાસે, કેમ કે કોલંબિયા અને બ્રાઝિલે ના પાડી, ભાઈ અમે આ રીતે નહીં સ્વીકારીએ. કોલંબિયાના રાષ્ટ્રપતિએ ટ્વીટ કરીને કહ્યું કે એ લોકોને તમે ગમે તે માનતા હોય, અપરાધી કે ગમે તે, અમે એમને આ રીતે યુએસના મિલિટરી પ્લેનમાં નહીં સ્વીકારીએ, તમે પાછા લઈ જાઓ. એટલે એમણે પ્લેન પાછું મોકલ્યું અને પછી કહ્યું કે કમર્શિયલ ફ્લાઇટમાં લઈને આવો. જો કે કોલંબિયા જેવા દેશ માટે સામે કહેવા માટે એ આંકડો છે કે ભાઈ તમારા આટલા અમેરિકન્સ પણ અમારે ત્યાં છે અને જે ઇલીગલ હોઈ શકે છે અથવા ઇલીગલ છે. ભારતની પાસે એનો કોઈ ચોક્કસ જવાબ નથી. ભારતમાં અમેરિકન્સ ગેરકાયદેસર રીતે રહેતા હોય એવો કોઈ વિશેષ આંકડો નથી અને એટલે જ ભારત તે પોતાના નાગરિકોને સ્વીકારવા સિવાય છૂટકો નથી અને ભારત વર્ષોથી સ્વીકારતું આવ્યું છે. બધાએ યાદ રાખવાની જરૂર છે, આ શરૂઆત છે, આ પહેલી તસવીર છે એટલે આટલો ઉહાપોહ થઈ રહ્યો છે. અઢાર હજાર ઇલીગલ ઇમિગ્રન્ટ્સને ભારતે સ્વીકારવાના છે આવનારા સમયમાં. ભારતે હા પણ પાડી છે. વિદેશ મંત્રી એસ જયશંકરે ખૂબ સ્પષ્ટતા સાથે અમેરિકામાં એનો જવાબ આપતા કહ્યું હતું કે જે લોકો આવશે એ લોકો બધા જે ગેરકાયદેસર રીતે ઘૂસેલા છે અમેરિકામાં એને અમે સ્વીકારીશું અને એના સિવાય કોઈ રસ્તો પણ નથી. પોતાનો દેશ ન સ્વીકારે તો એ લોકો ક્યાં જશે? એ લોકોના હ્યુમન રાઇટનું વાયોલેશન ત્યારે થાય કે જ્યારે એ જ્યાંથી આવે છે ત્યાંથી તો ભાગ્યા છે, ભારતને તો છોડીને ભાગ્યા છે, ભારતને છોડીને ભાગ્યા છે અમેરિકાના સપના લઈને. અમેરિકાએ ના પાડી એટલે ફરી ઘર ભેગા આવી રહ્યા છે.
પણ ભારતે અને ભારતના દરેક રાજ્યએ, એટલે તેત્રીસ ગુજરાતના હતા, તેત્રીસ હરિયાણાના હતા, ત્રીસ પંજાબના હતા, મહારાષ્ટ્રના બે લોકો હતા, ચંદીગઢના હતા, યુપીના હતા, બધાએ એમને ખૂબ પ્રેમથી આવકાર્યા, સ્વીકાર્યા. સ્વાભાવિક રીતે જ ક્રિમિનલ બેકગ્રાઉન્ડ એમનું ચેક કરવું પડે કે ભાઈ અહીંયા કોઈક અપરાધ કરીને ભાગેલા તો નથી, એ પણ કરવામાં આવ્યું અને પ્રાઇમા ફેસી જ્યારે બધા ક્લિયર થયા ત્યારે એમને પોતપોતાના ઘરે મોકલવામાં આવ્યા. ગુજરાતની પોલીસે એક એક નોડલ ઓફિસર રાખ્યા હતા, બધા જ જિલ્લામાંથી આવેલા માણસો ત્યાં હાજર હતા અને એ લોકો એમને લઈને ગયા છે એમના ઘર સુધી. ઘરે પહોંચ્યા ત્યારે મા બાપની આંખોમાં આંસુ હતા. દેશની સંસદમાં આ મુદ્દો હવે રાજનીતિક હથિયારનો મુદ્દો બન્યો છે. સરકારોએ સવાલ કર્યા છે કે ભાઈ દરેક વખતે આવ્યા તો છે પાછા, પણ મિલિટરી પ્લેનમાં નથી આવ્યા, બેડીઓ બાંધીને નથી આવ્યા, તમે શું કામ એમને એ રીતે સ્વીકાર્યા? રહી વાત માનવ અધિકારોની, તો એ બહુ જ વિવાદાસ્પદ મુદ્દો છેલ્લા કેટલાય સમયથી બની ગયો છે. સૌથી પહેલી વાત, યુએન, યુનાઇટેડ નેશન્સ જે માનવ અધિકારની વ્યાખ્યા કરે છે, ડોનાલ્ડ ટ્રમ્પ કે અમેરિકા એ માનવ અધિકારની વ્યાખ્યામાં માનતું નથી. ગઈકાલના જ સમાચાર છે, ડોનાલ્ડ ટ્રમ્પે યુએનના માનવ અધિકારમાંથી પોતાને પાછી ખેંચી લીધી છે કે ભાઈ તમારી વ્યાખ્યાઓ કે તમારા નીતિ નિયમો સાથે અમારે કોઈ જ લેવા દેવા નથી, અમે યુનાઇટેડ નેશન્સને મદદ પણ નહીં કરીએ. આની પહેલા ડબ્લ્યુએચઓને પણ એમણે મદદ કરવાની બંધ કરી દીધી છે, એમણે ના પાડી દીધી છે કે આ સંસ્થાઓ સાથે અમારે કોઈ જ લેવા દેવા નથી. યુએસ પોતાના પૈસે દુનિયાને શું કામ મદદો કરે કે દુનિયાના માનવ અધિકારની શું કામ ચિંતા કરે? યુનાઇટેડ નેશન્સ જેવી સંસ્થાઓએ પોતાના રિલેવન્સ પર એટલા માટે ગંભીરતાથી વિચાર કરવાની જરૂર છે, કેમ કે દરેક એવા ક્રિમિનલ્સ, ક્રિમિનલમાં અપરાધી કોઈ પણ હોય, છેલ્લે છે માણસ તો માણસ રહેવાનો, અને એના માનવ અધિકાર આવે છે તો હ્યુમનની વ્યાખ્યા પણ તમારે નક્કી કરવી પડશે. જેમ હ્યુમન રાઇટ્સની વ્યાખ્યા છે એમ હ્યુમનની શું વ્યાખ્યા? એ માણસ છે તો એ માણસના પણ કોઈ શિષ્ટાચાર હશે, કંઈક તો હશે કે જે એણે પાલન કરવું પડે, ને કંઈક એવા અપરાધો કરે તો આપણે એવું માનીશું ને કે એ માણસ નથી. કોઈ દૃશ્યતમ કાર્યો કે અપરાધો કરે છે તો આપણે એવું કહીએ છીએ કે આ તો માણસની વ્યાખ્યામાં પણ નથી આવતો. તો જે લોકો માણસની વ્યાખ્યામાં નથી આવતા એમના માનવ અધિકારો કેવી રીતે હોઈ શકે? એટલે માનવ અધિકારો તમે જો ક્રિમિનલ્સના જ શોધવા જાઓ તો એ પ્રશ્ન થશે. હવે એ ક્રિમિનલ્સની શ્રેણી, કયા પ્રકારનો એમનો અપરાધ છે, એ અપરાધ પાછળનો ઉદ્દેશ્ય શું છે, એ બધું જ જોવાનું આવે છે. એટલે આ જે લોકો ગયા એ લોકો અમેરિકામાં અપરાધ કરવા માટે કે અમેરિકન્સનું કશું ખાઈ જવા માટે તો નહોતા ગયા. પ્રાઇમા ફેસી જેટલા પણ લોકો છે અહીંયા ખેતર વેચીને, દેવું કરીને, લોન લઈને પૈસા કમાવવા માટે, સપનું પોતાનું પૂરું કરવા માટે, સારી લાઈફસ્ટાઈલ માટે, ચોખ્ખી હવા માટે, બાળકોના સારા ભવિષ્ય માટે, એજ્યુકેશન માટે, સમાજમાં મોભો, સન્માન, એ બધા માટે ગયા હશે. એ બધા જ કામ એ અમેરિકામાં જઈને કરે છે. આપણે કહીએ છીએ ને કે ત્યાં ટોયલેટ સાફ કરે છે ને અહીંયા નથી કરતા. અહીંયા તો આપણે ટોયલેટ સાફ કરવાનું કામ એક કાસ્ટને આપી રાખ્યું છે, એના પર તો પણ વિચાર કરવો પડશે. એને આપીએ કેટલા પૈસા છીએ એ ટોયલેટ સાફ કરવાના? આવનારા વીસ પચીસ વર્ષ પછી હું નથી માનતી કે ભારતમાં પણ બહુ જ સરળતાથી તમને બધા જ કામ કરતા માણસો મળશે એટલી સરળતાથી જેટલા અત્યારે મળી રહ્યા છે. કેમ કે એક દિવસ તો એવો આવતો હોય છે કે જ્યારે તમારે શ્રમને સન્માન તો આપવું પડતું હોય છે, વળતર બહુ દૂરની વાત છે. શ્રમનું વળતર આપણે કેટલું આપીએ છીએ એનાથી મોટો પ્રશ્ન એ છે કે આપણે શ્રમનું સન્માન કેટલું કરીએ છીએ. તો જે લોકો અમેરિકા જાય છે માત્ર એને આપણે ગાળો આપવા કરતાં એ પણ વિચારવું પડશે કે શું કામ જવા માંગે છે. બીજું કે આ કોઈ એક સરકાર પૂરતી સમસ્યા નથી.
યુપીએ, એનડીએ, ભાજપ, કોંગ્રેસ બધાની સરકારો આપણે જોઈ છે. પહેલી વાર કોઈ વિદેશ નથી જઈ રહ્યું, પહેલી વાર કોઈ વિદેશથી પાછું નથી આવી રહ્યું. આ ભારતનો પ્રશ્ન છે, આ આપણી સમસ્યા છે અને કમનસીબે આપણે આપણી સમસ્યાઓ પર ક્યારેય એકમત હોતા જ નથી. આપણે ક્યારેય ભારતના દ્રષ્ટિકોણથી વિચાર કરીને સમસ્યાઓનો જવાબ નથી શોધતા, આપણે તો કોંગ્રેસને ભાજપના દ્રષ્ટિકોણથી જવાબો જવાબો શોધીએ છીએ. અને એટલે દેશની સંસદમાં પણ તો એ જ થઈ રહ્યું છે, ચશ્મા પહેરીને વિરોધ થઈ રહ્યો છે. વિપક્ષનું કામ છે વિરોધ કરવાનું, વિપક્ષની અપેક્ષા છે ડિગ્નિટી જળવાય અને સારી રીતે મળે, પણ આપણી પાસે એ જવાબ છે કે આપણે એટલી ચોખ્ખી હવા માટે ક્યારે પ્રયત્ન કરીશું કે ચર્ચા કરીશું? કદાચ નથી જવાબ. દેશની સંસદમાંથી જે દ્રશ્યો સામે આવ્યા, પરિવારના જે દ્રશ્યો સામે આવ્યા, એક્સટર્નલ અફેર મિનિસ્ટર એસ જયશંકરે શું કહ્યું સાંભળીએ.
ખુશ છું, છોકરી ઘરે આવી ગઈ એટલે.
કેટલું ટેન્શન કેટલું હતું?
અરે, બહુ ટેન્શન હતું. અમે કાલે તમે કહ્યું ને તનું અમને ટેન્શન હતું કે બેબી ગઈ છે એવું અમે જાણતા નતા અને જાણ્યું એટલે અમને ખુશી થઈ કે આપણી છોકરી સારી રીતે પાછી આવી ગઈ.
આંખમાં પાણી દેખાઈ રહ્યા
હા, પાણી તો આવે જ ને હવે.
ખુશીના છે.
હા, બધા આયા છે એમની માટે નાસ્તો બનાવ. ના ના, બધા આયા છે, એમની માટે નાસ્તો બનાવું છું.
ખુશ છું, ખુશ છું.
ગુજરાત પોલીસે મદદ કરી દીકરીની?
કરી, મદદ કરી.
હવે ઘર ભરાઈ ગયું ફરી?
ઘર ભરાઈ ગયું.
કેટલી ટેન્શન કેટલું હતું દીકરીને?
બહુ ટેન્શન મને આવી ગયું. કશું જાણતા નહીં ને બધું થયું છે.
હા. પિતા તરીકે પિતા તરીકે કેટલું કેટલું શાંતિ લાગી રહી છે હવે?
અમે કશું જાણતા નહીં ને બધું થયું છે.
પિતા તરીકે કેટલી શાંતિ લાગી રહી છે?
અમે કશું જાણતા નતા ને બધું થયું છે.
બિલકુલ. હવે
કશું જાણતા નહીં ને બધું થયું છે.
હવે હવે કેવું છે?
મને સારું લાગ્યું હવે.
દીકરીને તમારી સાથે જ રાખશો હવે?
દીકરી સાથે રાખીશું.
પાછી મોકલવાનો કોઈ પ્રયત્ન?
ના ના, કઈ નહીં, અમે કશું જાણતા જ નહીં ને બધું થયું છે. બસ.
ખુશ છો ને કાકા?
ખુશ ખુશ.
Okay.
Sir, deportations by the U S are organized and executed by the Immig- Immigration and Customs Enforcement, I C E, authorities. The standard operating procedure for deportation by aircraft used by ICE, that is effective from twenty twelve, I repeat, that is effective from twenty twelve, provides for the use of restraints. However, we have been informed by ICE that women and children are not restrained. Further, the needs of deportees, including during transit, related to food and other necessities, including possible medical emergencies, are attended to.
During toilet breaks, deportees are temporarily unrestrained if needed in that regard. This is applicable to chartered civilian aircraft as well as military aircraft. There has been no change, I repeat, no change from past procedure for the flight undertaken by the U S on five February twenty twenty-five. Honorable Chairman, sir, we are, of course, engaging the U S government to ensure that the returning deportees are not mistreated in any manner during the flight. At the same time, the House will appreciate that our focus should be on crackdown, strong crackdown on the illegal migration industry, while taking steps to ease visas for the legitimate traveler.
मैं ये कहूँगी कि बहुत बातें की गई कि मोदी जी, ट्रंप जी बहुत अच्छे मित्र हैं और मोदी जी ने ऐसे क्यों होने दिया? क्या हम अपना जहाज नहीं भेज सकते थे उनको लेने के लिए? इस तरह से क्या इंसानों के साथ बर्ताव किया जाता है कि उनको हथकड़ियां पहना के, बेड़ियां पहना के भेजा यहाँ पे?
क्या विदेश मंत्री को जवाब देना चाहिए?
तो, तो हाँ, बिल्कुल उनको जवाब देना चाहिए, प्रधानमंत्री जी को जवाब देना चाहिए।
विदेश मंत्री को।
ये कोई तरीका है क्या?
भारतीयों को दासों की तरह बेड़ियों में जकड़कर अमानवीय परिस्थितियों में भारत भेजा गया। सोचिए आप, क्या सपना दिखाया जा रहा है कि भारत विश्व गुरु बनने जा रहा है, और जो विश्व गुरु बना रहे थे वो आज सब मौन हैं। हमारा विदेश मंत्रालय क्या कर रहा था और क्या कर रहा है आज? सवाल ये कि महिलाओं और बच्चों को जो अप, अपमानजनक परिस्थितियों में बचाने के लिए सरकार के पास क्या कामकाज है? तो एक तरफ तो वो जो हम अपनी अर्थव्यवस्था को कह रहे हैं कि हम दुनिया में यहां पहुंचे जा रहे हैं, वही ये अमानवीय व्यवहार हमारे भारत के नागरिकों के साथ हो रहा है। वो कौन सी परिस्थितियां थीं जब भारत से छोड़ करके जाना पड़ा इन लोगों को?
બીજા એક ગુજરાતના ખૂબ નાના સમાચાર છે, નાના મોટા ગામના નાના વિસ્તારના નાના સમાચાર, પણ એટલા માટે બહુ મહત્વના છે કેમ કે આપણે કેવી નાની સમસ્યાઓ સામે મોટી લડાઈ લડી રહ્યા છીએ એ સમજવું જરૂરી છે.
આપણે જ્યારે હ્યુમન રાઇટ્સ જેવા વિષયોની વાત કરીએ ત્યારે આપણી પાસે એ જવાબ હોય છે કે એક બે વર્ષનું બાળક કે જે મમ્મીની સાથે માર્કેટમાં ગયું છે અને આઈસ્ક્રીમ લેવાની જીદ કરતા કરતા એ મમ્મીનો આમ હાથ છોડાવીને દોડવા માંડે છે આઈસ્ક્રીમની લારી બાજુ, અને પછી રસ્તામાં એક ગટર હોય છે કે જેને ઢાંકણ નથી હોતું, એ બે વર્ષનું બાળક એ ગટરમાં પડે છે અને ચોવીસ કલાક પછી એ ગટરથી દોઢ કિલોમીટર દૂર પમ્પિંગ સ્ટેશનમાંથી જ્યારે એનું ફૂલેલું શરીર મળે છે ત્યારે એ બાપને શું થતું હશે, એ માને કેટલો આઘાત લાગતો હશે કે યાર આ મારું હાથ કેવી રીતે છોડી ગયું બે વર્ષનું બાળક. એ જિંદગીભર પોતાને માફ નહીં કરી શકે. સુરતમાંથી આ ઘટના સામે આવી. સુરતના નવા કતારગામ વિસ્તારમાં પાંચમી ફેબ્રુઆરીએ સાંજે સાડા પાંચ વાગ્યાની આસપાસ બે વર્ષનું બાળક, કેદાર વેગડ એનું નામ, મમ્મી સાથે બજારમાં હતો, આઈસ્ક્રીમ માટે હાથ છોડાવ્યો અને હાથ છોડાવ્યા પછી એ ગટરમાં પડ્યો. ખુલ્લી ગટરનું ઢાંકણું આ પહેલી સમસ્યા આ અને આ પહેલો વિષય નથી. બાળકનું પડવું એ પહેલો વિષય નથી, બાળકનું મરવું એ પહેલી ઘટના નથી. આજથી એક્ઝેક્ટ પાંચ વર્ષ પહેલા સુરતમાં જ આ ઘટના સામે આવી હતી. મને બહુ જ સારી રીતે યાદ છે, રાત્રે સાડા નવ દસ વાગ્યાની આજુબાજુ હું ઓફિસમાંથી બહાર નીકળી રહી હતી અને સમાચાર આવ્યા અને એ વિડીયો જોતાની સાથે ધ્રુજી જવાય જે સીસીટીવી દેખાય. આપણને એવું થાય કે બાળક રમતા જઈ રહ્યું છે ને કેવી રીતે ખબર હોય કે ત્યાં ઢાંકણ ખુલ્લું છે? નાના બાળકો હોય છે આ, એ લોકો સુરક્ષિત નથી હોતા. ચોવીસ ચોવીસ કલાક સુધી એ અનિશ્ચિતતાની વચ્ચે જે મા બાપ એમાંથી પસાર થાય છે, પીડામાંથી, એ આક્રંદ, એ ચીસો જે આપણને સંભળાય છે એ કેટલા માણસોને વિચલિત કરતી હશે એ ખબર નથી, પણ એ વિચલિત એટલે કરવી જોઈએ કેમ કે એક તર્ક એ છે ને કે ભાઈ દુનિયામાં હજારો માણસો દરરોજ મરી રહ્યા છે, આપણે કેટલા લોકો માટે વિચલિત થઈશું? પણ જો આપણે વિચલિત નથી થઈ રહ્યા તો કશું જ છે કે જે દરરોજ ધીરે ધીરે આપણી અંદર મરી રહ્યું છે. આપણે ગ્લોબલ થઈ રહ્યા છીએ, વૈશ્વિક થઈ રહ્યા છીએ, દુનિયાભરના સમાચારો સાંભળી રહ્યા છે, પણ શું એ સમાચારો આપણને કઠોર નથી બનાવી રહ્યા ને? શું એ સમાચારો આપણને ધીરે ધીરે આપણે માણસ નથી મટવા માંડ્યા ને? બસ આ પ્રશ્નોના કદાચ આપણને જવાબ મળી જાય તો આપણને સમજાશે કે આપણને એ પ્રશ્નની અને એ પ્રશ્નના જવાબની જરૂર છે કે શું કામ શહેરોમાં ટાઉન પ્લાનિંગ માટેના કરોડોના ખર્ચા પછી, હજારો કરોડના બજેટ પછી પણ ગટરના ઢાંકણા ખુલ્લા હોય છે અને પછી બાળકો મરે છે. સુરતમાંથી આવેલા દ્રશ્યો પર, પીડાદાયક દ્રશ્યો પર કરીએ એક નજર.
મેયર હજી ઘટના સ્થળ ઉપર હાજર નથી. કોર્પોરેટરો છે, અમે ધન્યવાદ કરીએ છીએ જે કોર્પોરેટરો નંદલાલભાઈ, નરેન્દ્રભાઈ પાંડા ઉભા પગે હતા, અમે એનું ધન્યવાદ કરીએ છીએ, પરંતુ એની જ પાર્ટીના ચૂંટાયેલા મેયર કેમ આયા નથી? ડંકાની ચોટ ઉપર કહું છું, રાજીનામું જ હોય. આ બેદરકારી કહી શકાય. ગટરના ઢાંકણા છ છ મહિના સુધી ખુલ્લા, ગટરના ઢાંકણા ખુલ્લા રાખી અને એસએમસીના સાહેબ સસ્પેન્ડ થવા જોઈએ, એમને રાજીનામું આપી દેવાય. આ અમારા સમાજનો દીકરો ગયો છે, કાલ બીજા સમાજનો દીકરો જાય. શું મેયરનો દીકરો હોત તો ગાંધીનગર ક્રિકેટ રમવા જાત?
આક્રમણ તો બહુ છે. આ એસએમસી ના સાહેબ છે ને, બધાને કાઢી મૂકો અને બધા ઉપર ગુનો દાખલ કરો અને બધાને સસ્પેન્ડ કરી નાખો. રેડી? એની પાસે પ્લાન મગાવ્યા હતા કાલ સાડા પાંચ વાગે પ્લાન મગાવ્યા હતા, આવ્યા કેટલા વાગે? આજે બાર વાગે પ્લાન આવ્યા. શું કામના પ્લાન? અમે ત્રણ વાગે લાઈન ગોતી અમે બધા હાથે. એને શરમ આવી જોઈએ કે આ બાળક મરી ગયું છે, અહીંયા બાળક હલવાઈ ગયું છે, મળ્યું નથી, એને ક્રિકેટ રમવામાં શરમ આવી જોઈએ.
હા, એ હવે અત્યારે એમને સ્મીમેર લઈ ગયા છે, ત્યાં તબીબો દ્વારા જે ડિસિઝન લેવામાં આવે એ અમે અહીંયાથી એમને રવાના કરી દીધેલ છે. પ્રાથમિક તો અત્યાર સુધી આટલો સમય થઈ ગયો હોય તો શક્યતા હોઈ શકે કે એ મે બી સિરિયસ હોઈ શકે. એ વસ્તુ ફાયર વિભાગને ખૂબ જ જહેમત ઉઠાવવી પડી અને ચોવીસ કલાક બાદ અમને સફળતા મળી ગઈ છે એ બાબતે.
અને છેલ્લે ફરી એકવાર દેશની સંસદ તરફ પ્રયાણ કરીએ. રાજ્યસભામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતાનું વક્તવ્ય આપ્યું. કોંગ્રેસ અને કોંગ્રેસના નેતાઓ સહિત વિપક્ષ પર એમણે ખૂબ આકરા પ્રહાર કર્યા. રાજ્યસભામાં ખૂબ લાંબા ભાષણમાંથી મહત્વની એ મિનિટો તમે સાંભળો, જેમાં પ્રધાનમંત્રી મોદી પોતાના આક્રમક રાજનૈતિક તેવર સાથે દેખાયા.
मैं इमरजेंसी के उन दिनों को भूल नहीं सकता और शायद आज भी वो तस्वीरें मौजूद है। ये जो लोकतंत्र की बातें करते हैं, मानव गरिमा की बातें करते हैं और बड़े बड़े भाषण देने के लिए शौकीन लोग हैं, आपातकाल में जॉर्ज फर्नांडिस समेत देश के महानुभावों को हथकड़ियां पहनाई गई थी, जंजीरों से बांधा गया था। संसद के सदस्य, देश के गणमान्य नेता, उनको हथकड़ियां और जंजीरों से बांधा गया था। इनके मुंह में संविधान शब्द शोभा नहीं देता है। आदरणीय सभापति जी, सत्ता सुख के लिए, शाही परिवार के अहंकार के लिए इस देश के लाखों परिवारों को तबाह कर दिया गया था, देश को जेल खाना बना दिया गया। बहुत लंबा संघर्ष चला। ये अपने आप को बहुत बड़ा तीसमार खां मानने वालों को जनता जनार्दन की ताकत को स्वीकार करना पड़ा, घुटने टेकने पड़े।
और देश में जनता जनार्दन के सामर्थ्य से इमरजेंसी हटी। ये भारत के लोगों की रगों में जो लोकतंत्र है ना, उसी का परिणाम था। कांग्रेस के पंजे से मुक्त होकर आप देश चैन की सांस ले रहा है और ऊंची उड़ान भी भर रहा है। कांग्रेस के लाइसेंस राज और उसकी कुनीतियों से बाहर निकलकर हम मेक इन इंडिया को बढ़ावा दे रहे हैं। भारत में मैन्युफैक्चरिंग बढ़ाने के लिए हमने पीएलआई स्कीम शुरू की, एफडीआई से जुड़े रिफॉर्म्स किए। आज भारत दुनिया का दूसरा सबसे बड़ा मोबाइल प्रोडक्शन वाला देश बना है। पहले हम ज्यादातर फोन बाहर से इंपोर्ट कर रहे थे, अब हमारी पहचान एक मोबाइल एक्सपोर्टर के रूप में बनी है। आदरणीय सभापति जी, आज भारत की पहचान डिफेंस मैन्युफैक्चरिंग की बनी है। दस साल में हमारा डिफेंस प्रोडक्ट्स दस गुना एक्सपोर्ट बढ़ा है। दस साल में दस गुना बढ़ा है। आदरणीय सभापति जी, खादी जो कांग्रेस ने की तो सबसे बड़ा एक काम करते ना खादी के लिए, तो भी मुझे लगता है हाँ ये आजादी के आंदोलन के लोगों से कुछ प्रेरणा आगे बढ़ा रहे हैं, वो भी नहीं किया। खादी और विलेज इंडस्ट्री का टर्नओवर पहली बार डेढ़ लाख करोड़ से ज्यादा हुआ है। दस साल में इसका प्रोडक्शन भी चार गुना हुआ है।
ભારત જેવા દેશમાં ઇલીગલ ઇમિગ્રન્ટ્સ એ ખૂબ મોટી સમસ્યા છે અને આ સમય છે કે જ્યારે આપણે એ સમસ્યાનો ઉકેલ શોધીએ. આપણે વિચારવું પડશે કે આપણે દોઢસો કરોડનો દેશ છીએ. આપણી ભૂગોળ અને આપણી પરિસ્થિતિ જોઈશું ભૌગોલિક, તો વસ્તી ગીચતા આપણે ત્યાં ખતરનાક છે. એટલે આટલી વસ્તી ગીચતામાં આપણે આપણે કયા હ્યુમન રાઇટ્સ કે કઈ માનવીય ગરિમા કે જીવનની વાત કરવાના, જ્યારે માણસો જે પર સ્ક્વેર ફીટ જે માણસો રહેતા હોય છે એ જ કેમના રહે છે? આપણી પાસે ધારાવી જેવી વસ્તીના વિડીયો દેખાય ત્યારે આપણને ખબર પડે કે માંડ માણસો શ્વાસ લઈ શકે એવી અવસ્થામાં છે. તો આવા સમયમાં આપણે હજુ માણસો આપણે ત્યાં આવતા જ જશે ને ભરાતા જ જશે, ભરાતા જ જશે, આજુબાજુની બગડેલી સરહદોના કારણે માણસો આવતા જશે, તો આપણે ક્યાં જઈને રોકાઈશું?
એ વાતનો જવાબ આપણી પાસે, આપણી સરકારોની પાસે હોવો જોઈએ. અને આ રાજનીતિથી ઉપર ઉઠીને દરેકે વિચારવાનો વિષય છે કે આમાં તો કોઈ પોલિટિક્સ કે કોઈ બાંધછોડ ચાલી શકે એમ જ નથી, સિવાય કે એ લોકોને કે જે લોકો, જે રાજનેતાઓ અહીંયા આવીને વાતો બહુ જ મોટી મોટી કરે છે, બાકી એમાં એમના કોઈના છોકરા ભારતમાં રહેતા નથી ને ભારતમાં ભણતા નથી, ત્યારે એમને અમેરિકા અને યુરોપ જ સારા લાગે છે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, આપ અમારા વિડીયોને શેર કરો. સૌથી મહત્વની વાત, દેશ નાગરિકો થકી બને છે. અપેક્ષા રાખીએ કે આપણે નાગરિક તરીકે એવું વર્તન તો કરીએ કે જેથી આપણે એવું સાબિત કરી શકીએ કે આપણે ખરેખર આપણા દેશને પ્રેમ કરીએ છીએ. અને એની અંદર બહુ જ સામાન્ય બાબતો છે, નદીમાં કચરો નહીં ફેંકવો, રસ્તામાં કચરો નહીં ફેંકવો, સૂકો અને ભીનો કચરો અલગ કરીને આપવો, જરૂર ન હોય તો લાઇટ બંધ કરવી. આ પ્રકારના નાના નાના પ્રયોગોથી પણ મોટી શરૂઆતો કરી શકીએ એમ છીએ આપણે. નમસ્કાર.